ક્ષમા અને શાંતિનો દિવસ, સંવત્સરી. સૂર્ય ઉગ્યો હતો અને તેની સોનેરી કિરણો આરવના રૂમમાં ફેલાઈ રહી હતી. આજે સંવત્સરીનો પવિત્ર દિવસ હતો. આરવ ખૂબ ઉત્સાહિત હતો, પણ તેને ખબર નહોતી કે આ દિવસ શા માટે આટલો ખાસ છે. આરવ સવારે વહેલો ઉઠીને તૈયાર થઈ ગયો. તેણે તેના દાદા વિવેકને જોયા, જેઓ ધ્યાનમગ્ન બેઠા હતા. આરવને યાદ આવ્યું કે ગઈકાલે તેણે તેના મિત્ર સાથે એક નાનકડી વાત પર ઝઘડો કર્યો હતો. "દાદા, સંવત્સરી એટલે શું?" આરવે પૂછ્યું. વિવેકે ધીમેથી આંખો ખોલી અને સ્મિત કર્યું. "બેટા, સંવત્સરી એ આત્મનિરીક્ષણ અને ક્ષમાનો દિવસ છે. આપણે આખા વર્ષ દરમિયાન કરેલી ભૂલો માટે માફી માંગીએ છીએ અને બીજાને માફ કરીએ છીએ." વિવેકે આગળ કહ્યું, "આપણે મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, જેનો અર્થ છે મારા બધા દુષ્કૃત્યો નિરર્થક થાઓ. આ શબ્દો ફક્ત કહેવા પૂરતા નથી, પણ હૃદયથી અનુભવવાના હોય છે." આરવ વિચારમાં પડી ગયો. તેને યાદ આવ્યું કે તેણે તેના મિત્રને કેવી રીતે દુઃખી કર્યો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ. તેનું હૃદય પસ્તાવાથી ભરાઈ ગયું. તેણે નક્કી કર્યું કે તે તેના મિત્ર પાસે જઈને માફી માંગશે. આ સંવત્સરીનો સાચો અર્થ હતો માઇનસ ભૂલોને સુધારવી અને સંબંધોને મજબૂત કરવા. આરવ તેના મિત્રના ઘરે ગયો. તેણે તેના મિત્રને જોયો, જે હજી પણ થોડો નારાજ લાગતો હતો. આરવને થોડો ડર લાગ્યો, પણ તેણે હિંમત એકઠી કરી. "મિચ્છામી દુક્કડમ," આરવે નમ્રતાથી કહ્યું. "મને માફ કરજે, મેં તને દુઃખ પહોંચાડ્યું." તેના મિત્રએ આરવની આંખોમાં જોયું અને તેને સમજાયું કે આરવ સાચા દિલથી માફી માંગી રહ્યો છે. તેના મિત્રએ સ્મિત કર્યું અને કહ્યું, "મિચ્છામી દુક્કડમ, આરવ. મેં પણ તને માફ કર્યો." બંને મિત્રોએ એકબીજાને ગળે લગાવ્યા. આરવના હૃદયમાં શાંતિ અને આનંદ છવાઈ ગયો. તે દિવસે આરવને સંવત્સરીનો સાચો અર્થ સમજાયો. તે ફક્ત એક તહેવાર નહોતો, પણ હૃદયને શુદ્ધ કરવાનો, સંબંધોને સુધારવાનો અને શાંતિ ફેલાવવાનો દિવસ હતો. આખા નગરમાં શાંતિ અને સૌહાર્દનો માહોલ છવાઈ ગયો.